સંભલ હિંસા અંગે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું હતું કે સંભલમાં ઓગણીસો સુડતાળીસથી અત્યાર સુધીમાં બસો નવ હિન્દુની નિર્દયતાથી હત્યા કરવામાં આવી છે. તેઓ આજે સંભલમાં માર્યા ગયેલા લોકો માટે મગરના આંસુ વહાવી રહ્યા છે. તેમણે આ હિન્દુઓ માટે ક્યારે એક શબ્દ બોલ્યો નથી. તેમણે કહ્યું હતું કે સંભલ હિંસામાં સામેલ એક પણ ગુનેગારને છોડવામાં આવશે નહીં. આ દરમિયાન મુખ્યમંત્રીએ સંભલમાં અત્યાર સુધી થયેલા રમખાણોનો આખો ઇતિહાસ યાદ કરાવ્યો. સીએમ યોગીએ વિધાનસભામાં કહ્યું, સંભલમાં રમખાણોનો ઇતિહાસ ઓગણીસો સુડતાળીસથી શરૂ થાય છે. ઓગણીસો અડતાળીસમાં છ લોકો માર્યા ગયા હતા. ઓગણીસો અઠ્ઠાવનમાં ફરી રમખાણો થયા હતા. ઓગણીસો બાસઠ, ઓગણીસો છોતેરમાં ત્યાં પાંચ લોકોના મોત થયા હતા. ઓગણીસો ઇઠ્યોતેરમાં એકસો ચોર્યાસી હિન્દુને સામૂહિક સળગાવી દેવામાં આવ્યા હતા અને ત્યાં એકસો ચોર્યાસી હિન્દુ પણ માર્યા ગયા. તમે આ સત્યને સ્વીકારશો નહીં અને ત્યાં સતત કેટલાક મહિનાઓ સુધી કર્ફ્યુ હતો. ઓગણીસો એંસીમાં વધુ એક રમખાણ થયું, જેમાં એકનું મોત થયું. ઓગણીસો બ્યાસીમાં હુલ્લડ થયું, જેમાં એકનું મોત થયું. ઓગણીસો છ્યાસીમાં ચાર લોકો માર્યા ગયા. ઓગણીસો નેવું, ઓગણીસો બાણુંમાં પાંચ, ઓગણીસો છન્નુંમાં બે. લગાતાર આ સિલસિલો ચાલુ રહ્યો. ભિખારીઓને આપણે દયાવશ પૈસા કે બીજું કંઈક આપીએ છીએ. આ કામને ધર્મનું કામ માનવામાં આવે છે, પરંતુ હવે ભારતમાં એક ઠેકાણે ભિખારીઓને વધારે નિર્ધન કરી મૂકે તેવો નિર્ણય લેવાયો છે. ભારતનું સૌથી સ્વચ્છ શહેર ઇન્દોર, જેણે હવે ભિખારી મુક્ત બનવાનું નક્કી કર્યું છે. ઇન્દોરમાં એક જાન્યુઆરીથી ભિખારીઓને પૈસા આપવાનો ગુનો ગણાશે અને ભિખારીઓને પૈસા આપનાર વિરુદ્ધ એફઆઈઆર નોંધાશે. જિલ્લા કલેક્ટર આશિષ સિંહે મીડિયાને જણાવ્યું કે પ્રશાસને પહેલાથી જ ઇન્દોરમાં ભીખ માંગવા પર પ્રતિબંધ મૂકવાનો આદેશ જારી કરી દીધો છે. ભીખ માંગવા સામે અમારું જાગૃતિ અભિયાન આ મહિનાના અંત સુધી ચાલુ રહેશે. જો કોઈ વ્યક્તિ એક જાન્યુઆરીથી ભિક્ષા આપતો જોવા મળશે તો તેની સામે એફઆઈઆર પણ નોંધવામાં આવશે, તેમણે કહ્યું. અધિકારીએ ઉમેર્યું, હું ઇન્દોરના તમામ રહેવાસીઓને અપીલ કરું છું કે લોકોને ભિક્ષા આપીને પાપમાં ભાગીદાર ન બનો. સુપ્રીમ કોર્ટે સોમવારે એક કેસની સુનાવણી દરમિયાન પૂછ્યું હતું કે જય શ્રીરામના નારા લગાવવાથી કેવી રીતે ગુનો બની શકે છે. આ ટિપ્પણી સાથે સુપ્રીમ કોર્ટે મસ્જિદમાં કથિત રીતે જય શ્રીરામના નારા લગાવનારા બે લોકો સામેની કાર્યવાહીને રદ કરવાના કર્ણાટક હાઈકોર્ટના આદેશને સમર્થન આપ્યું હતું. હકીકતમાં ફરિયાદી હૈદર અલીએ કર્ણાટક હાઈકોર્ટના તેર સપ્ટેમ્બરના આદેશ વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. તેના પર જસ્ટિસ પંકજ મિત્તલ અને સંદીપ મહેતાની બેન્ચે પૂછ્યું કે શું બંને લોકો ધાર્મિક નારા લગાવી રહ્યા છે કે કોઈ વ્યક્તિનું નામ લઈ રહ્યા છે? આ ગુનો કેવી રીતે થઈ શકે? રાષ્ટ્રીય શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ એનસીઈઆરટીએ સોમવારે આગામી શૈક્ષણિક વર્ષથી ધોરણ નવથી બાર સુધીના પાઠ્યપુસ્તકોના ભાવમાં વીસ ટકાનો ઘટાડો કરવાની જાહેરાત કરી. એનસીઈઆરટીના ડિરેક્ટર દિનેશ પ્રસાદ સકલાનીએ એક કાર્યક્રમ દરમિયાન તેની જાહેરાત કરી. આ કાર્યક્રમમાં કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન પણ હાજર રહ્યા. એનસીઈઆરટી હેડક્વાર્ટરમાં ઓડિટોરિયમના નિર્માણ માટે ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. આ દરમિયાન દિનેશ પ્રસાદ સકલાનીએ કહ્યું કે આ પહેલીવાર છે કે પાઠ્યપુસ્તકોના ભાવમાં મોટો ઘટાડો કરાયો છે. આ વર્ષે એનસીઈઆરટી એ કાગળની ખરીદીમાં ખૂબ વધુ કાર્યક્ષમતા લાવી છે અને તેમાં નવીનતમ પ્રિન્ટિંગ મશીનોવાળા પ્રિન્ટરોનો પણ સમાવેશ કર્યો છે. એનસીઈઆરટી એ દેશના વિદ્યાર્થીઓને તેનો લાભ આપવાનું નક્કી કર્યું છે. નોટિસ આપ્યા વગર કે આડેધડ કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂકતી સંસ્થાઓ અને ઓફિસોને એક મોટો ફટકો આપતો ચુકાદો સુપ્રીમ કોર્ટે સંભળાવ્યો છે. સુપ્રીમ કોર્ટે એક કેસ પર સુનાવણી કરતા સ્પષ્ટ કહ્યું કે કોઈપણ કર્મચારીને યોગ્ય કારણની નોટિસ આપ્યા વગર નોકરીમાંથી કાઢી ન શકાય. કોઈપણ નોટિસ વિના કર્મચારીને નોકરીમાંથી કાઢી મૂકવાથી હ્યુન્ડાઈ ઓટોએવર પ્રાઇવેટ લિમિટેડ કંપનીને ભારે પડી છે. જ્યારે મામલો કોર્ટમાં ગયો ત્યારે સુપ્રીમ કોર્ટે કર્મચારી પર પાંચ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. દંડની રકમ જે કર્મચારીએ હ્યુન્ડાઈ મોટર કંપનીને ચૂકવવાની રહેશે. હકીકતમાં કોર્ટે સ્વીકાર્યું કે આ પ્રકારની બરતરફી કામદારોના અધિકારોનું ઉલ્લંઘન કરે છે. આવી સ્થિતિમાં કંપનીએ કર્મચારીને દંડ તરીકે પાંચ લાખ રૂપિયા ચૂકવવા જોઈએ. હ્યુન્ડાઈ ઓટોએવર પ્રાઇવેટ લિમિટેડ કંપની હ્યુન્ડાઈ મોટરની પેટા કંપની છે, જેમની સામે કોર્ટે આ દંડ ફટકાર્યો છે.